રવિવારે રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલ મોરબીની મુલાકાતે આવ્યા હતા અને અહીં અગિયાર વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવેલી મુખ્યમંત્રી આવાસ યોજનાની રૂબરૂ મુલાકાત લઈને સત્તાધારી ભાજપ પક્ષને આડે હાથે લઈને કહ્યું હતું કે વિકાસના મોડલની વાતો કરતી ભાજપ સરકારના રાજમાં મોરબીની મુખ્યમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચારનો મોટો નમૂનો છે અહીં રેતી કપચી અને ઈંટોથી નહીં ભ્રષ્ટાચારથી મકાનો બન્યા છે ભય ભૂખ અને ભ્રષ્ટાચારને વરેલી ભાજપ સરકારના રાજમાં નગર એટલે કે નળ ગટર અને રસ્તાની પરિભાષા જ બદલાઈ ગઈ છે મોરબી નગરપાલિકા હોવા છતાં શહેરમાં ગામડાથી સ્થિતિ છે લોકોને થોડા વરસાદમાં જ ગંદકીમાં ચાલવા મજબૂર થવું પડે છે ગટર વ્યવસ્થા જેવી કોઈ ચીજ નથી ત્યારે કોંગ્રેસ રાજમાં બનેલી હાઉસિંગ સોસાયટી આજે પણ અડીખમ હોવાનું અને સુવિધાસભર હોવાનું તેમણે જણાવ્યું હતું મોરબી એ નગરપાલિકા છે નગર હાલત કેટલી કફોડી છે આવી જ હાલત આખા ગુજરાતના નગરોમાં છે કારણ કે વરસાદના પાણીના નિકાલ માટે પૈસા તો ફળવાઈ જાય છે કે આ વર્ષે વરસાદના પાણીના નિકાલ માટે સ્ટ્રોંગ ડ્રેનેજ વોટરની યોજના કરોડોના ટેન્ડરો આપણે રોજ છાપાઓમાં જોતા હોય છે પણ ચોમાસા પહેલા બધા જ પૈસાઓ ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારમાં જાય છે અધિકારીઓને અને પદાધિકારીઓની બિલી ભગત લવ રીંગણા બે ચાર દલા તરવાડીની જેવું કે લે દસ બાર ખુલ્લી લૂંટ ચાલે છે પરિણામે થોડોક જ વરસાદ આવે અને નગરોમાં લોકો પરેશાન થાય છે એનો એક નમૂનો અહીંયા જોયો છે બીજું અમારા સ્થાનિક આગેવાનોએ એક વાત કરી હતી કે મોરબીમાં મુખ્યમંત્રી આવાસ યોજનાના સેંકડો મકાનો બનવાના હતા બે હજાર તેર માં એના ટેન્ડરો અપાયા આપણે આ જે સ્થળ ઉપર ઉભા છીએ અહીંયા ચારો બાજુ જે મકાનો છે એના ટેન્ડર બે હજાર તેરમાં માં અપાયા બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે કોન્ટ્રાક્ટરને કામ અપાયું અને પૈસા એવા ખવાણા છે આ કામમાં કે તમે પોતે પણ જોઈ શકો છો કે પોપડા પડે છે એક પણ મકાનમાં એક પણ કુટુંબ રહેવા આવી શક્યું નથી બે હજાર તેર આપણે બે હજાર માં છીએ અગિયાર વરસ પછી મોરબીની આ મુખ્યમંત્રી આવાસ યોજનામાં એક પણ ઘરમાં એક પણ વ્યક્તિ રહેવા નથી આવ્યો અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે પુષ્પરાજભાઈ આ જ્યારે બે હજાર તેરમાં કામ શરૂ થયું ત્યારે એમણે યુવક કોંગ્રેસના નેતા તરીકે રજૂઆત કરી કે આમાં સિમેન્ટ એસઓ આરમાં લખાયા મુજબ વપરાતી નથી કામ નબળું થાય છે પણ કોઈ પણ પગલા ન લેવાયા કારણ કે હપ્તા છેક ઉપર સુધી ભાજપની સરકારમાં જતા હતા આ એક ભ્રષ્ટાચારનો મોટો નમૂનો સ્થળ આવીને આ આ જોતા સ્પષ્ટ છે કે માત્ર માત્ર ને ભ્રષ્ટાચારથી જ આ મકાનો બન્યા છે પૈસા ચાઉ થયા છે જે વ્યક્તિઓને આપણા રાજ્યના મધ્યમ વર્ગના લોકોને આ મકાનો મળવા જોઈએ કોઈને મળતા નથી આપ જો કોંગ્રેસના શાસનમાં હાઉસિંગ બોર્ડના મકાનો બન્યા હતા આજે ત્રીજી પેઢી એ ઘરો મારે છે ત્રીજી પેઢી અને છતાં એ ઘરની કાંકરી ખરતી નથી અને આ બે હજાર અપાયેલા કોન્ટ્રાક્ટની આ હાલત છે સમજી શકાય કોઈ કુદરતી આફત આવી ગઈ ને બે પાંચ મહિના આગળ પાછળ થાય પણ એક વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હોય એ અગિયાર વર્ષ સુધી ન થાય આ સ્પષ્ટ બતાવે છે કે આ મિલીભગત ભ્રષ્ટાચાર હપ્તાઓ છે અને આ ભ્રષ્ટ કામોને તટસ્થ તપાસ ન્યાયિક તપાસ થાય કોઈ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશને સોંપી દેવામાં આવે અને એ પોતે એસઆઈટી બનાવે તો જ આવશે